બોલે તો આપણે વાવણી વાવવાનું કામ કરી દીધું છે શરૂ. અને જોઈ લ્યો, જ્યાં પેલી ઉથલ જ વરી રહ્યા છે. તો પસાટા ગારો છે, જોઈએ ટ્રેક્ટર નીકળી જાય છે, ખૂટી જાય, ઘટવા પણ નથી, જોઈ લ્યો. અને જે આપણા તો ગુડ મોર્નિંગ અને જય દ્વારકાધીશ. કેમ છો બધા મિત્રો? મજામાં જોઈશું, કારણ કે અમારા બ્લોગ વિડીયો જોતા એટલે મજામાં જોઈએ. અને આજનો બ્લોગ વિડીયો ક્યાં ચાલુ કર્યો છે કહી દે જરીક. આજનો બ્લોગ વિડીયો ક્યાં ચાલુ કર્યો આપણે?
આપણે આજનો બ્લોગ વિડીયો આપણે ઘણામાં ચાલુ કર્યો.
જોઈ લ્યો મિત્રો, આપણે માંડવીના બિયા કઢવા આવ્યા છે. એટલે ઓમ જો તો બ્લોગ વિડીયો સવારે જ શરૂ કર્યો હતો, પણ નવરા જ ન મળ્યું. તમને ખબર જ હશે, કાલે આપણે માંડવીના બિયા લેવા ગયા હતા. એ બિયા આપણે ખારચિયા ઘાણે નાખ્યા હતા, કારણ કે ન્યા કાઢવાનું આપણે નક્કી કર્યું હતું. તો ન્યા એને જારી ફરી ગઈ હતી, એટલે આપણે આ દેવકી ગાલોડ આવ્યા કાઢવા. એટલે પેલા ટ્રેક્ટરનું ડીઝલ લેવા ગયા સવારે, પછી ટ્રેક્ટર લઈને સીધી માંડવી ભરી, ઘરેથી ટ્રેક્ટર લઈને સીધા આયા ઘાણે આવ્યા ને હજી આગળ બ્લોગ સ્ટાર્ટ કર્યો કા. એટલે આજ નવરા નહોતા એટલે બ્લોગ મોડો સ્ટાર્ટ થયો છે, કાંઈ વાંધો નહીં. અને તમે જોયું એમ આગલી ક્લિપમાં એ રીતે આપણે કંઈક બિયા ને એવું કાઢવાનું હોય છે, તમને હજી એકવાર બતાવી દઉં. જોઈ લ્યો મિત્રો, આ રીતે કંઈક આવા બિયા નીકળે. મિત્રો આપણા બિયા તો નીકળી ગયા છે, તમે જોઈ શકો છો. આપણા બિયા તો ગાડામાં બધા ભરી લીધા છે, નીકળી ગયા. અને હવે આપણા કાકાના બિયા કાઢી છે, એના બિયા લઈને આવ્યા હતા. અને જો મિત્રો, વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે. આજ તો અત્યારમાં એમ થઈ ગયું કે વરસાદ આવે એવું, વરસાદ અંધેરો જ છે. જો હવે આપણે બિયા બિયા બધું નીકળી ગયું છે, હવે ડાયરેક્ટ વરસાદ આવે એટલે વાવી જ દેવાના છે. એટલે તો ઉતાવળ કરી, વાવણી કયા થઈ, વાવણી જેવું તો એમ વરસાદ થઈ જ ગયો છે, તો હજી વરસાદ આવી જાય. આજ વરસાદ ના હતા બપોર પછી જ વાવવાની ગણતરી છે. જોઈ લ્યો મિત્રો, વરસાદ અંધેરો છે, એમાં કઈ ઘટવા પણ નથી, જોઈ લ્યો. અને જે આપણા બિયા આપણા જ નીકળી ગયા, આપણા કાકાના કાઢવાનું શરૂ જ છે બિયા. અને અમે બી આવી ગયા વરસાદ અંધેરો જોવા કા, જોઈએ હવે શું થાય.
આવવાનો તો છે જ છે.
તો તમે જોયું એમ આપણે બિયા બિયા બધું કઢવીને ઘરે વહી આવ્યા છે ને બિયા અટાણે આમાં હવે સાફ કરવાનું ને એવું કઈક કામકાજ હાલે છે ને. બિયા જો તમે એકવાર, કઈ ઘટવા પણ નથી બિયામાં. આ પતરા ઉખડી ગયેલ બિયા હોય ને નોખા નોખા પાડવાનું હોય છે. અને પછી આપણા પપ્પાને પૂછી, હું ખાઈને વાવી આવું છે ખમવું છે? હે,
ખાઈને અવાજ આવે શું ભાઈ?
તો આપણા પપ્પા એમ કે ખાઈને વાવી આવી છે હવે, કારણ કે આ પાંચ મહિને માંડ પાકે આ ગિરનાર માંડવી છે ને મિત્રો આપણે, એટલે નકર તો મોડી વાવી તો હાલે, ઓગણચાલીસ નંબર હોય તો ખાઈને આગળ વાવી આવી, પેલા હામાં કરી નાખી બિયા બિયા બધું પછી. તો અત્યારે મિત્રો તમે જોયું એમ આપણે જમવા બેસી બેસી ગયા હતા ને જમીન પછી પાછા બિયા હામાં કરવા માંડ્યા છે. અને જો તમને એવું નથી લાગતું આમાં એક જણો વધી ગયો? તો આપણા ભારતીબા પણ આવ્યા છે. બોલો બે શબ્દ, હાલો બિયા હામાં કરવા.
આ જો ને મારા માસિયા ભાઈ બહુ ઉતાવળ હતી વાવવાની, તે કે આવો કે થોડીક મદદ કરાવવા. કીધું આવો તો હાલો આવી ફાડા વીણવા. તો અમે આવ્યા બીજા એ માંડી ફાડા વીણી છીએ અને વાવવા છાણું સટી વાવી તો કે ચાલો બધા સાફ કરવા લાગી.
અને તો મિત્રો આપણે આ બધા બિયા બિયા આગળ હમા કરી નાખી, પછી વહી જવું છે આપણે વાવણી વાવવા. તો આપણે વણી બણી બધું ફિટ થઈ ગયું છે, તમે જોઈ જ શકો છો, કારણ કે આપણે જવું છે વાવણી વાવવા.
અને હવે બધું રોટર ને એવું સેટિંગ કરે છે. ક્યારું ના મતતા હતા, ઠકવી દીધા મિત્રો. મગજ કામ નહોતું કરતો, કઈ રીતે આમાં ફિટ કરવું નહીં, કેટલા જારીએ વાવું હું, આમાં બધું અઘરું હોય છે. તો ફાઇનલ એવું ફિટ થઈ ગયું છે. હવે રોટર ને એવું ફિટ કરે છે આપણા પપ્પા. અને પછી આપણે આમાં ભૂંગળાની ફિટ કરી દઈ અને પછી નીકળી જાય ડાયરેક્ટ વાડી સાઈડ. ફાઇનલી મિત્રો, આપણે ઘણા સમયની મહેનત બાદ ઓયણી બોયણી બધું ફિટ થઈ ગયું છે. તમે જોઈ જ શકો છો, બધું ફિટ થઈ ગયું છે, દાંડવા બાંડવા. હવે ખાલી વાવણી વાવવાની જ વાત છે. હા, તો આજે આપણા સુરત વાળા મહેમાનને સુરત વાળા મહેમાનને શીખવાડી કઈ રીતે વાવણી વાવવાનું હોય.
હા, વાવણી જ વાવી હમણાં જો. માંડવી ઠોકી જ નાખવી. અમને આવડે છે.
જો કે એને તો આવડે છે, બધા ગોબા ન હોય, આને બધું આવડે છે. એમ તો પાયલોટ છે. બીજા અમુક સુરત વાળા હોય એને ન આવડતું હોય. કા શું કેવું, અમુક ને સિટીમાં રહી રહીને એને આવું કોઈ દી જોયું ન હોય.
સાચી વાત.
હા, જો કે આ તો આને તો આપણે ખબર છે, આપણો ભાઈ જ છે એટલે ખબર આને હું શું ખબર પડે. અને જો મિત્રો, ગારામાં ટ્રેક્ટર નાખ્યું, ખૂતી ગયું તું. એ મેં વ્લોગ ઉતાર્યો નતો, કઈ કાઢવામાં ફીણ આવી ગયા. કા ખૂતી ગયું તું ને?
ખૂટી ગયું તો માર કાઢ્યું.
ખૂતી ગયું, કઈ ઘટે નહીં, માણ કાઢ્યું. તમે આવ્યો હોત તો ધક્કો મારો. હાલો, સોડા બોડા પીને અમે ખચકાવી વાળી સાઈડ. બિયામાં પટબટ બધું ભેળવી દીધું છે ને આ ઓયણી તમે જોયું એમ ફીટી થઈ ગઈ છે. ને હવે આપણા મમ્મીને કઈ ચાંદલા ને એવું કરી નાખે સાથીઓ, પછી આપણે મુહૂર્ત શુભ મુહૂર્ત કરીને જાય વાવણી વાવવા. હાલો કરી નાખો. અને આપણે ટ્રેક્ટર લેતું જવાનું છે મિત્રો. અને બિયા તો આપણા ટુ વ્હીલમાં હારીને ફેરો મારી દીધો ને હજી બે બાચકા છે ને વહી જાય આગળ. અને તડકો એમ છો મિત્રો, કઈ ઘટે નહીં. તો ચાલો મિત્રો, હવે આપણે શુભ મુહૂર્ત કરી નાખ્યું છે ને પપ્પાને ચાંદલો બાંડલો કરી લઈને આપણે ચાંદલા કરી લઈ, પછી નીકળી જાય ડાયરેક્ટ વાડી સાઈડ. હાલો, મને ચાંદલો કરી દો. અને મેં મિત્રો પરસેવો એટલો વયરો છે ને એની વાત જવા દો. ગીરું મોઢું ગીરું મોઢું કરી લીધું છે. અને આપણા મહેમાનને કરી દે ચાંદલો બાંડલો. હાલો, અને જોઈ લ્યો મિત્રો, આપણે હાથીઓ બાથીઓ બધું કમ્પ્લીટ જ થઈ ગયું છે. અને ટ્રેક્ટરની ચાંદલા કરી દીધા છે જો બમ્પરમાં. અને હવે નીકળી જાય સીધા વાડી સાઈડ. ચાલો, ડેલો ખોલ્યો એટલે હવે બહુ લાંબી નથી કરી, ડાયરેક્ટ વાડીએ જઈને જ મળું તમને. હાલો, તો ફાઇનલી મિત્રો, આપણે વાવણી વાવવાની પ્રોસેસ કરી દીધી છે શરૂ. બોલે તો આપણે વાવણી વાવવાનું કામ કરી દીધું છે શરૂ. અને જોઈ લ્યો, જ્યાં પેલી ઉથલ જ વરી રહ્યા છે. અને આપણા પપ્પા પેલી ઉથલ વરે છે. મેં કીધું સેટિંગ બેટિંગ કરી લ્યો, પછી તો આપણે આયકા કરી. તો જય ગણેશાઈ નું નામ લઈને વાવણી વાવવાનું કરી દીધું શરૂ. તમને આ બી આવે દેખાતા જઈશે જો. અને અહીંથી માંડવી છે જો.
દવા વાળી કરી.
અને આપણે જોઈએ આખા ખેતરમાં જ વાવવાની છે પારા. તમે જોયું એમ કાલના વ્લોગમાં આપણે લીમડા સુધી પારા બંધેવા હતા, ક્યાં સુધી થાય છે જોઈએ. લગભગ તો બિયા નહીં ઘટે, એકાદો ક્યારો વધે તો વધે, કાંઈ એકાદો ક્યારો ઘટે, જોઈએ શું થાય. અને ચાલો, હવે બહુ વ્લોગ શૂટ નથી કર્યો, તમને બતાવી દીધું આવી રીતે કંઈક વાવણી વાવવાની હોય છે. આપણે ચાર દાતા રાખીને ચાર હોય કરી છે જો.
વાવણી વાવીશ કા?
વાવણી તો વાવવી પડે નકર કઈ ભેગું નહીં.
અને હજી આ પેલી જ ઉથલ છે.
હે, વાવણી તો વાવવી પડે, નકર કઈ ભેગું નથી થવાનું.
હા, આના ઉપર તો આપણે આખું વર હાલતું હોય છે. ચાલો કન્ટિન્યુ. આયા અને આયા તમે જો પસાટે ગારો છે, જોઈએ ટ્રેક્ટર નીકળી જાય છે ખૂતી જાય. આજે કેપ્ટન નું પાવર ટેસ્ટ કરીએ, જોઈએ. આગલા વ્હીલમાં જો મિત્રો ગારો હલવાય. હવે જોઈએ કેપ્ટન નીકળી જાય છે શું થાય છે આપણું. નહીં વાંધો આવે, નીકળી ગયું મિત્રો. જો થોડો થોડો ગારો હલવાનો વ્હીલમાં. અને આગલું વ્હીલ જો, એ કેપ્ટન હો મિત્ર, ખબર ન પડે કા કેપ્ટન ને ખબર પડે?
કેપ્ટન નો ખબર પડે.
એના તો પૈસા દીધા છે મિત્રો.
ટાયર મોસ્ટર ટાયર નાખ્યા છે આપણે.
જો મોન્સ્ટર ટાયર થઈ ગયા, કોકને એમ થાય આગલા ટાયર મોન્સ્ટર કરી નાખ્યા. પોતેડા પાડે જાય મિત્રો ઈ કેપ્ટન હો. અને આપણે પહેલી ઉથલ એકદમ મસ્તીની વરી ગઈ છે અને વળાંક વાળીને બીજી ઉથલ વાળાને શરૂ કરી દે. હાલો તો મિત્રો આપણે ફાઇનલી હવે વાવણી વવાઈ ગઈ છે ને થાકી એટલા ગયા ને એની વાત જવા દો, કારણ કે આપણે આમાં વાહે ઊભું રહેવું પડતું હતું, પાછળ થોડી કુંડી માંડવી નાખવી એટલે જોઈ લ્યો આપણે કટ્ટો કટી બિયા થયા. એક ક્યારો ગાંઠનો વધારે કર્યો આપણે, પારા સુધીને જ બંધેવા હતા અને આ એક ક્યારો ગાંઠનો આપણે વધારે કર્યો છે, ક્યારો નો જ બાંધેલા આમાં. અને જોઈ લ્યો કટોકટી બિયા થયા અને બધું વવાઈ ગયું છે. જોઈ લ્યો કાળું કાળું થઈ ગયું ત્યાં સુધી બધું વવાઈ ગયું ને આમાં હવે આપણે કપાસ વાવવાનું રહે. તો કાંઈ ના આપણે વવાઈ ગયું છે ને કાલ સવારે જ ડાયરેક્ટ આપણે વ્લોગમાં તમને બધું બતાવી. અને આજ સાથે આજનો વ્લોગ વિડીયો આપણે એન કરી દઈએ કેવું રહે, બહુ સારામાં સારું અને થાકી એટલા ગયા મિત્રોની વાત જવા દો જો. અને દી હાથમવાની ત્યાંથી છે આપણે સાડા ત્રણ વાગ્યાનું વાવવાનું શરૂ કર્યું હતું ને અત્યારે સાત વાગવા આવ્યા છે. વિચાર કરો કેવડી વાર લાગી. હા એ છે અંદાજે છ સાત વીઘાનું વાવેતર મિત્રો. અને આજ સાથે આજનો વ્લોગ વિડીયો આપણે એન્ડ કરી દઈશું. જો આજનો વ્લોગ વિડીયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ન. મળું તમને નેક્સ્ટ વ્લોગ વિડીયો સાથે. Bye bye.